નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. આજ દોસ્ત ધોરણ આઠ ની અંદર, કક્ષા આઠ ની અંદર કુલ અંક પચીસ નું પ્રશ્ન બેંક એટલે તમારી એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન. તારીખ કઈ ભૂલવાની નથી, ચૌદ નવ બે હજાર ચોવીસ નું, વિષય હિન્દીનું આજે સંપૂર્ણ સોલ્યુશન સાથે wrightanswer તમારી ચેનલ તમારા માટે એક સરસ મજાનો વિડીયો લઈને આવી ગયું છે. તો દોસ્તો, ખાસ સૂચના કે પ્રશ્ન નંબર એક તરફ જઈએ આપણે, ઝડપથી સમય ના બગાડતા. આપકે મતાનુસાર સૃષ્ટિ में સર્વોપરી કોણ હે ક્યો? અહીંયા તમારે આમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નોના વિસ્તૃતમાં લાંબા જવાબો લખવાના હતા. અહીંયા આપણે જગ્યાના અને સમયના અભાવે જો વિડીયો કરવા જઈશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે, મોટા મોટા સવાલના જવાબ. એટલે આના જે સંપૂર્ણ તમારા જે પંદરે પંદર પ્રશ્નો છે, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, એ જે પંદરે પંદર પ્રશ્નો છે એ પંદરે પંદર પ્રશ્નોનું સોલ્યુશન સંપૂર્ણ જવાબ સાથે તમને ગાઈડ એપમાં મળી જશે. ગાઈડ એપમાં આના સંપૂર્ણ જવાબ આપેલા છે. આપણે અહીંયા વિસ્તૃત નથી સવાલના જવાબ ચર્ચા કરતા, આપણે અહીંયા માત્ર વૈકલ્પિક જે રોકડિયા માર્કના પ્રશ્નોની જવાબ ચર્ચા કરીએ છીએ. ગાઈડ એપ તમને ક્યાં મળે? પ્લે સ્ટોર પર જવાનું અને આ રીતે ગુજરાતી ગાઈડ, ખાલી તમે ગાઈડ એપ લખશો ને તો પણ આપણી આ એપ મળી જશે. તો તમારે ઇન્સ્ટોલ કરી દેવાનું. ઇન્સ્ટોલ કર્યા પછી તમે તમારા જો મિત્રોના મોબાઈલમાં છે એમને આ બધું કરવાની જરૂર નથી, એમને ડાયરેક્ટ એકમ કસોટીના વિભાગમાં જઈને તમારા ધોરણમાં જઈને આજની એકમ કસોટી સિલેક્ટ કરશો એટલે સંપૂર્ણ જવાબ સાથે તમને પીડીએફ સાથે આપણી એકમ કસોટી મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી, જેનામાં આવું આવ્યું છે, પાછળ ડી નથી આવ્યો, ખાલી ઈ આવ્યો છે, એ લોકોએ આ સબસ્ક્રાઇબ કરી દેવાનું, વિડીયોને લાઈક કરવાનું ખાસ ભૂલવાનું નથી, કમેન્ટ કરવાનું, જો કોઈ પ્રશ્ન હોય તો અને મિત્રો સાથે શેર કરવાનું ભૂલવાનું નથી. ગાઈડ એપ ખૂબ જ મોંઘી છે, ખૂબ જ કિંમતી છે, પણ આપણા વિદ્યાર્થીઓ માટે મફતમાં છે, તો ડાઉનલોડ ખાસ કરી લેવાનું. પ્રશ્ન નંબર બે તરફ જઈએ. નિમ્નલિખિત મુહાવરો કે અર્થ દીકર વાક્યમાં પ્રયોગ કીજીએ. અહીંયા હું મુહાવરોના અર્થ આપું છું, વાક્યમાં પ્રયોગ તમને સમજાવી દઈશ. દિલ કા ચોટના, દિલ દિલ કચોટના, તો દિલ મેં દુઃખ હોના. આનો મુહાવરો શું થાય? દિલ મેં દુઃખ હોના. હવે આનું આપણે વાક્યમાં પ્રયોગ કરવો હોય તો એવું કરી શકીએ કે રાજુ કી બાત સુનકર મીના કા દિલ કચોટને લગા. બરાબર. બીજું છે બેડા પાર લગના, તો આપણે એનો મુહાવરો કરીએ સંકટ સે બચના. તમે વાક્ય તમારી રીતે તમારે જે બનાવવું હોય તમારી રીતે મનથી તમે બનાવી શકો છો. એની અંદર આપણે આ જે મુહાવરો છે એ મુહાવરો અંદર સમેટ કરવાનો છે. ગલે મિલના, તો એનું આપણે આવે પ્રેમ સે ભેટના, પ્રેમ સે ભેટના. ચોથું છે દિલ બેઠ જાના, તો આપણે અહીંયા લખીશું હતાશ હોના. ચોથું છે, પાંચમું છે ખતરો સે ખેલના, તો ખતરનાક સ્થિતિઓ કા સામના કરના, ખતરનાક સ્થિતિઓ કા સામના કરના. સર ઊંચા હોના, તો આપણે લખીશું ગર્વ હોના. મુહાવરોનો અર્થ આ રીતે આપણે લખીએ. બાત કાન પર નહીં ધરના, તો બાત અનસુની કરના.
બાત અનસુની કરના. ધોખા ખા જાના, તો આપણે લખીશું મૂર્ખ બનના. આનું આપણે બનાવી શકીએ મૂર્ખ બનના. એક સૂત્રો में पिराना, तो सबको साथ में रखना, सबको साथ में રખના. અને છેલ્લું છે સુરલોક શિરલોક સિધારના, તો મરજાના. કાંતિભાઈ શિરલોક સિધાર ગયે. આપણે એ તેનું વાક્ય બનાવી શકીએ. ચલો આગળ અહીંયા શું છે? તો ગતિ, તો એની આગળ અહીંયા આવશે પ્ર, અહીંયા બનશે પ્રગતિ. અહીંયા આવશે ગુણ, તો અહીંયા આવશે દેશ તો વિદેશ, અને ગુણ તો નિર્ગુણ. તો અહીંયા આપણે બનીશું નિર્ગુણ અને અહીંયા આવશે વિદેશ. આગળ લગાવવાનું હતું પઢાઈ, અહીંયા આપણે આઈ લખીશું અને આપણે એનું કરીશું પઢાઈ. અહીંયા આપણે ઇન્સાનિયત કરીશું, ઇન્સાનિયત, અને આપણે અહીંયા કરીશું ઇન્સાનિયત. બરાબર. ચલો આગળ જોઈએ વિભાગ બે, ગુણ તો દુર્ગુણ આપણે અહીં લખીશું, યોગ પ્રયોગ લખીશું અહીંયા અને સવિશેષ લખીશું. અહીંયા આપણે એને જોડી દઈશું સવિશેષ, અહીંયા આપણે દુર્ગુણ કરીશું, અહીંયા પ્રયોગ કરીશું. અહીંયા બલશાલી બનશે, પાછળ આપણે બનાવી દઈશું બલશાલી, અને અહીંયા બનશે અપનાપન. અહીંયા આપણે લખીશું અપનાપન. અહીંયા સ્વમાન, અહીંયા અહીંયા આપણે કરીશું, અહીંયા સ્વદેશ કરીશું આપણે, અહીંયા અપમાન કરીશું અને અહીંયા અવગુણ કરીશું. તો અહીંયા થશે અપમાન, અહીંયા થશે અવગુણ અને અહીંયા થશે સ્વદેશ. અહીંયા એવી રીતે ઝઘડા, ઝઘડાલુ, અહીંયા આલુ લખીશું અને અહીંયા કરીશું આપણે ઝઘડાલુ. અહીંયા લડકા, લડકા, લડકિયા થઈ જશે આપણે અહીંયા લડકિયા. વિભાગ ચારની વાત કરીએ તો વિભાગ ચારમાં પણ છે અહીંયા કહે, રાહા અને પુત્ર, તો ચોરાહા બનશે અહીંયા, અહીંયા કુપુત્ર બનશે અને આ બિન કહે બનશે. તો આપણે અહીં લખીશું બિન કહે, અહીંયા આપણે લખીશું ચોરાહા અને અહીંયા આપણે લખીશું કુપુત્ર. અહીંયા દયાવાન થઈ જશે, આપણે પાછળ દયાવાન લગાવીશું. અહીં અહીંયા ચાચા ઈ ના આવે, ચાચા ઈ કરીએ તો અહીંયા થઈ જાય ચાચી, પાછળ ઈ પ્રત્યય લાગે તો. ચલો અહીંયા પણ જોઈશું પોતા અને ખીલા, તો ચક પર ભરચક બનશે અહીંયા, અહીંયા બનશે ખીલા, તો અહીંયા પરપોતા બનશે અને અહીંયા આવશે અધખીલા. તમે આ આગળ લખાઈને આખું વાક્ય બની જશે. અહીંયા ભિખારી બનશે, અહીંયા આરી લખીશું, અહીંયા અહીંયા ભિખારી બની જશે, અહીંયા આની લખીશું અને અહીંયા બની જશે શેઠાની, શેઠાની. ચલો આગળ જોઈએ. અહીંયા સૂચના કે અનુસાર યહ તુમારી જિમ્મેદારી હે, તો આમાં શું બનશે? તો અહીંયા જિમ્મેદારી યા છે, તો આપણે અહીંયા જિમ્મેદારી બની જશે. આ આ ય યા કાઢી નાખીશું, યહ તુમારી જિમ્મેદારી હે. બાકીનું વાક્ય તમારે એમને એમ લખવાનું છે. નદી કી ચોડાઈ અધિક હે, તો આ જે ચોડાઈ છે એની જગ્યાએ આપણે લખીશું ચોડાઈયા, નદી કી ચોડાઈયા અધિક હે. શ્યામ બીસ કિલો આટા લાયા. અહીંયા જે વિશેષણ છે, વિશેષણ કયું છે? તો બીસ કિલો, અને એનો પ્રકાર લખીએ તો પરિમાણવાચક, પરિમાણ વાચક એનો પ્રકાર છે. તુમ લોગ કબ આઓગે, આની અંદર આપણે જોવા જઈએ તો આનો પ્રત્યય બનશે તુમ અને આમાં આવશે મેં, બરાબર. ચલો આગળ જોઈએ વિભાગ બે. સંતુષ્ટ વ્યક્તિ ખુશ ખુશીઓ સે ભર ઉઠા, તો ખુશી છે તેની જગ્યાએ આવશે ખુશીઓ સે, આની જગ્યાએ સંતુષ્ટ વ્યક્તિ ખુશીઓ સે ભર ઉઠા. બચ્ચે પ્રાર્થના કરતે હે, તો અહીંયા આવશે પ્રાર્થના. આપ સબ દોડને મેં બહુ તેજ હે, તો વિશેષણ આવશે તેજ અને એનો પ્રકાર છે ગુણવાચક, ગુણવાચક વિશેષણ બનશે. તુમે ક્યા ચાહીએ, તો સર્વનામ તુમે. યહ મેરી કિતાબ હે, તો અહીંયા યહ મેરી કિતાબ હે સર્વનામ પહેચાન કર લીખીએ તો આવશે મેરી. ચલો આગળ જોઈએ સી, સી વિભાગ જોઈએ. સી વિભાગની અંદર ત્રીજો વિભાગ મીરા ગાના ગા રહી હે. અહીંયા રેખાંકિત સંજ્ઞા કો જાતિવાચક, તો મીરા છોકરી છે તો આપણે અહીંયા લખી શકીએ લડકી ગાના ગા રહી હે. હિમાલય ઊંચા પર્વત હે, તો આમાં હિમાલય બનશે, વ્યક્તિવાચક બનશે, બરાબર. કુછ લડકે ઉદ્યાન મેં ખેલ રહે હે, તો અહીંયા કુછ છે એ વિશેષણ બનશે અને એ છે સંખ્યાવાચક, સંખ્યાવાચક. વહ સ્વયં સંગીત કી સ્ત્રોત હે, તો અહીંયા વહ આવશે અને અહીંયા આવશે ઉસે. વિભાગ ચારની વાત કરીએ, યહાં સ્ત્રી, યહાં પર સ્ત્રીયા બેઠી હે, તો સ્ત્રીયાની જગ્યાએ આપણે લખી શકીએ સ્ત્રી, યહાં પર સ્ત્રી બેઠી હે. આગળની વાત કરીએ તો ગુલાબ સુંદર હે, તો ગુલાબ આવશે અને ગુલાબ એક એમ આપણે લખી શકીએ ગુલાબ એક સુંદર ફૂલ હે. અહીંયા આવશે મહેનતી અને એ છે ગુણવાચક. સ્વસ્થ બચ્ચે હમારે દેશ કી, તો હમારે, અહીંયા હમારે આવશે અને અહીંયા આવશે તુમને. વિભાગ પાંચની વાત કરીએ, બરગદ હરા ભરા હે, અહીંયા જાતિવાચકમાં તો એક બડા પે હરા ભરા હે, એક बड़ा हर, पेड़ हरा भरा है। नदी सबको पानी देती है, તો અહીંયા આવશે ગંગા, गंगा सबको पानी देती है। तालाब में गंदा पानी है, તો અહીંયા ગંદા બનશે વિશેષણ। उसके पास वफादार कुत्ता है, તો અહીંયા ઉસકે બનશે અને અહીંયા બનશે મેં। અહીંયા તમને હામિદ, સુનિતા વિલિયમ, કિસાન ભરત અને ડોક્ટર એપીજે અબ્દુલ અબ્દુલ કલામ વિશે લખવાનું કહ્યું છે દોસ્તો. તો આ પાંચે પાંચ વિશે આપણે નીચે વિસ્તૃતમાં તમે ગાઈડ એપમાં જશો, ગાઈડ એપમાં તમને વિસ્તૃતમાં પાંચે પાંચ વસ્તુ તમને ત્યાં ડિટેલમાં સમજણ સાથે પાંચે પાંચ વ્યક્તિઓ વિષય પર એમના વિચારો લાંબા વિસ્તૃતમાં તમને આપણી ગાઈડ એપમાં મળી જશે. ખાલી તમને એક બતાવી દઉં છું કઈ રીતે આવશે. જો આ રીતે આવશે, તમે આ બધું લાંબુ લાંબુ લખવા જાઓ તો વિડીયો સ્ટોપ કરીને તમારે જોવું પડે, એના કરતા ગાઈડ એપમાં તમે જેમ નોટમાં લખતા હો ચોપડીમાં જોઈ જોઈને એ રીતે સરસ મજાનું તમને બધું આપેલું છે. તો સૌ મિત્રોને આપણો આજનો વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ બોક્સમાં તમારે મને જણાવવાનું છે. અને જો કોઈ પણ ક્ષતિ રહી ગઈ હોય તો ક્ષમા સાથે સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.